ધમધમતા મુખ્ય રોડ પર રખડતા આખલાઓ અને મૂંગા પશુઓનો અડિંગો શહેરના મુખ્ય રોડ પર આવા દ્રશ્યો રોજિંદા બની ગયેલ છે અડિંગો જમાવીને મૂંગા પશુઓ ટ્રાફિક જામ પણ કરી રહેલ છે જેના દ્રશ્યો કેમેરામાં ખેદ છે આકલાઓનો ત્રાસ એમાં પણ મૂંગા પશુઓ મુખ્ય રસ્તા ઉપર અડીંગો જમાવીને શહેરના નાગરિકો વાહન ચાલકો રાહદારીઓ અને શાકભાજી ખરીદવા આવતી મહિલાઓને અડફેટે લે અથવા તો મોટો અકસ્માત સર્જાય એ પહેલાં નિવરણ લાવવું ખૂબ જ જરૂરી બની ગયેલ છે લાઇબ્રેરી ચોક યોગી ચોક ગાંધી ચોક યોગીજી ચોક ખોડિયાર માર્કેટ દમણી હાઈસ્કૂલ અને એસટી ડેપો નજીક અડીંગો જમાવીને મુખ્ય રોડ ઉપર ઊભા રહી ગયેલા મૂંગા પશુઓનું ધન થોડામાં ઘણું કહી જાય છે શહેરના નાગરિકો રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય ફેલાયો છે પરંતુ આ માથાના દુખાવા સમાન સમસ્યાનું સમાધાન કરવામાં આવતું નથી શહેરની મધ્યમાં જાહેર ચોક હોય કે ટ્રાફિકથી ધમધમતી મુખ્ય બજાર હોય ધારી શહેરમાં પ્રવેશ કરતાની સાથે મૂંગા પશુઓનું આ ટોળું નાગરિકો અને વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયેલ છે એમાં પણ ખાસ કરીને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી છૂટે છે અથવા તો રત્ન કલાકારો કારખાનામાંથી બપોરે અથવા તો સાંજે છૂટે છે ત્યારે અકસ્માતની નાની મોટી ઘટનાઓ હવે તો સામાન્ય બની ગયેલ છે અથવા તો રોજિંદીની મુસીબત બની ગયેલ છે એમાં પણ ખાસ કરીને વરસાદી સિઝનમાં મૂંગા પશુઓનો ત્રાસ ખૂબ જ વધી જાય છે મૂંગી ગાયો આમ જોઈએ તો મોટાભાગની કોઈક ને કોઈક માલિકની પણ હોઈ શકે છે પરંતુ અત્યારે આ ગાય વાછડા અને આખલાઓ છૂટા મૂકી દેવામાં આવેલ હોય તેવી વાતો લોકોમાં થઈ રહેલ છે લાઇબ્રેરી ચોક થી એસટી ડેપો સુધીના વિસ્તારમાં અડીંગો જમાવીને વાહન ચાલકો અને રાહદારીઓ માટે અકસ્માતને નોતરું આપી રહેલા પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક કરવામાં આવે તેવું લોકો પાસેથી જાણવા મળેલ છે રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઇમ ન્યૂઝ